2025 તલના ભાવ.
1300 ઉપર 10, 20, 30, 40, 50, 60, 70, 90, 1400, 10, 20, 1400, 1400માં મારો ફ્રેન્ડ.
નવું નવું એ ગેરંટી ગેરંટી. હાલો.
55, 60, 1700, 5, 10, 15, 25, 20, 35, 40, 45, 50, 55, 60, 85, 95, 95, 1800, 5, 10, 15, 1800.
બોલે બોલે બાપા.
5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 85, 85, 90, 95, 90, 18, 90 જાવ.
અરે એમાં કઈ ઘટે એવું હે.
3, 4, 50, 9, 1900, 1900.
હાલો બાપા હાલો.
1900માં લખો ભાઈ. 1, 2, 3, 1, 19, 1માં લખો. 2, 3, 4, 5, 6, 7, 8, 8.
અરે હારું હે હારું હે.
19, 8, 10, 12, 14, 18, 20, 22, 23, 24, 28, 30, 32, 38, 40, 38.
અરે સુપર હે બાપા, એમાં જોવા પણ નથી. દાણો તો જોવો દાણો.
138 લખો ભાઈ, RR.
1938.
ઉતારવો જ છે.
1900. હાલો, કોને બોલવું હવે? 19, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 20, 22, 24, 26, 28, 30, 32, 38, 40, 45, 50, 52, 54, 56, 60, 5, 3, 6, 7, 73, 81, 92, 91, 91, 12, 5, 4, 95, 2000, 2, 3, 4, 5, 4, 2004, 2004, 5, 6, 7, 8, 9, 12, 14, 18, 20, 18, 2018.
અરે હારું છે બાપા. હારું. અરે હારું હે બાપા, આવું માલ નથી આવતો.
2018 બોલવું છે. 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 38, 40, 42, 44, 50, 52, 54, 55, 58, 60, 5, 3, 6, 70, 72, 73, 70, 70માં લખો 2 70.
અરે હારું હો.
2070, 31/5/2025 તલના ભાવ.
ઓલી બાજુ NATHUBhai, વયા જાઓ ઓલી બાજુ.
55, 60, 75, 85, 95, 95, 1100.
હા, 11.
1130.
હજી હું જાય 1100.
1130.
લખી નાખ.
1130.
1130.
1130 બોલું. 35, 40, 45, 50.
1200.
1200.
22.
22, 12 22.
લેખ.
રમેશભાઈ સારું હાલો.
જનકા હું તારા આટું લઉં છું.
એવું નથી બાપા આવતું.
42.
એને 72, 82 કરો.
92 કરી નાખ ને 99 કરી નાખ.
13 13 હાલો.
13 13માં દે દે રાજુ.
13 13.
અરે 13 પૂરા કીધા.
1300 હાલો.
અહીં 1300 માં દે ને રાજુ.
11 રૂપિયા માથે માથે 11 પછી 13 હાલો.
એ નથી, એ નથી.
અગિયાર.
1315.
16, 18, 20, 22, 24, 26, 30, 32, 34, 36, 38, 40.
અને પૂછ.
13 40.
હા, કાકાજી હારી છે. આ માલ હારો.
13 40. હાલો ભાઈ બોલું. 2 4 4 6 7 48 50 52 54 50 58. 13 58. 13 58 બોલો હવે.
આનું મન તો છે
13 58માં લોકો ભાઈ રમેશ ને.
1358 ભાઈ.
5/2025.
આઠ 14, 14, 14, 14 માલકભાઈ.
એક જ મિનિટ ચાલુ જ રાખો. એક વકલ
ઓમ
ભાર્ગવ, એ ભાર્ગવ, 25 કટા લખજો.
હાલો હાલો, સારું છે. હાલો ભાર્ગવભાઈ, હાલો.
મીનાભાઈ તમે લખજો.
હાલ ભાર્ગવભાઈ, સારું માલકભાઈ.
હાલો આ લેજો. હા લીધું. હાલો 15 એ ગ્રેડ કલર વાળું હો.
1500 હાલ ભાઈ. આવું નવું છે ને છોરા.
એવું ને એવું નબળું રીતે કાઢ નાખવાનું.
1500 કાકા. આપણે 1500 હવે મૂકવા જ છે.
14.5 મૂકી દે, 14.5.
એકડો માલ છે કલર વાળો હવે.
8 5 14 20 18. આપણે વિનુભાઈ 16 રૂપિયા મલકભાઈ બંસી.
આ એક બે ઘટાડી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
80, 85, 90, 95, 90 રૂપિયા બજરંગ 990.
હલો પૂરેપૂરી હો. હલે બજરંગ, હલો પૂરેપૂરી હો. ઓલું ના કરતા કે તેથી જવું.
31/5/2025ના લાઈવ ભાવ.
કઈ છે? હાલો 37 નંબર સુપર. કેટલી છે? પૂરેપૂરી હો. ભાગનું ના કરતા કયો તમે લઈ લેજો, આ ઉઠાવી નાખજો. હાલો
હા ભાઈ પૂરા 900. હાલે ભાઈને 2 4 6 8 10.
ભાગ નહીં જવો. હા પછી ઓલું
8 રૂપિયા લખો ભાઈ બજરંગ. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40 રૂપિયા લખો ભાઈ બજરંગ 940.
એ હા લખજો ભાઈ.
હાલો બટુભાઈ, આ ભેગી હાલે તો ભેગી ને નોખી હાલે તો નોખી, જોઈ લ્યો.
એ બજરંગ લખજો.
કાચકા ભાઈ
આ બે લખજે,
આ ચાર આવી છે ને ચાર આવી છે.
બે લખ.
હાલો 8 ભેગી.
940.
5, 10, 15, 20, 25, 30, 25, 925 લખો ભાઈ બજરંગ.
કાપી દે, ઉભા રહ્યો. હવે નથી કાપવું, હાલે ને તું.
આ બધું છે રૂપિયા ઘનશ્યામ.
હાલો આવી જાઓ 18 ગુણ સુપર.
ભાઈ 900,
હાલો બટુકભાઈ.
900.
કાંઈ વાંધો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 50 રૂપિયામાં લખો ભાઈ હિન્દુસ્તાન.
બસ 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 બસ. હલો
31/5/2025ને શુભ શનિવાર. તુવેરના ભાવ જોઈએ.
11 રૂપિયા આપડા.
11.5, 11.5માં 95, 5, 75, 75, 80, 85, 95, 90, 1200.
1100માં નહીં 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 નહીં,
હે
એને પૂછો. હાલો
1190 રૂપિયા ભાઈ.
આ નહીં વેચે વાંધો નહીં.
હાલ 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 70, 11 70,
હો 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 હો.
સારું. હાલો
ઓલી 90 માં આવી ને 90 90 માં લખી દે.
11 70માં 90 હાલ 90 90 92 94 1200 2 4 4 12 10 1210 ભાઈ 1208 રૂપિયા લખના ભાઈ એમ.
ગમે નામ લીધું.
2025 ચણાના લાઈવ ભાવ જોઈએ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
કુરમુરી બેસવું આપણે. અરે પણ કુરમુરી બેસવું છે.
9, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 9, 78, 78 રૂપિયામાં માધવ.
1078 રૂપિયા.
71, 72, 73, 74, 75, 76, 77, 78, 9, 80.
અરે સારું છે.
80 રૂપિયામાં માધવ.
કઈ ન આવે, 1000ની ગેરંટી.
પચામાં.
હા, લખી કાલે.
હવે વધારે.
હાલો, સારું.
70.
બોલો તો નટુભાઈ.
જવાબદારી આવું હોય માલ નો.
બોલો, આમાં મુંડા આવે છે યાર, હવે તમે સમજો મારી વસ્તુ.
હાલા ભાઈ, તમારું શૂટિંગ ઉતરે. એ ચિરાગ, શૂટિંગ ઉતરે.
હાલો હાલો.
મારું કાંઈ એમ લઈ ગઈ.
હાલ હવે શું કરવું? 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22.
હાલે હાલ.
22.
કોઈ તો લેવા દો ને.
23, 24, 25, 26, 27, 28, 9, 30, 29, 32, 33, 34, 35, 6, 7, 8, 7, 37, 37 રૂપિયામાં આવે તો લખજો ભાઈ વરસાદ.
837 રૂપિયા.